જય મા બનાસ, હર હર મહાદેવ. મિત્રો, આપ જોઈ રહ્યા છો કાશ્મીર. અહીંયા prakruti તમે જોઈ રહ્યા છો. બધા પહાડ ચડ્યો છું મિત્રો. અહીંયા બધી ઉપર ચડી અને ખૂબ સારી એવી મહેનત કરી, એક મહિનાની પૂરું કર્યું, ટ્રેનિંગ હતી. નીચે ફૌજી લોકેશન છે એટલે બતાડીશ નહીં તમને. હું તમને બતાવું છું સફરજનના ઝાડ, અખરોટના ઝાડ અને બહુ સારા એવા ફૂલ ઉગે છે અહીંયા. જે મિત્રો વિડીયોને પૂરો જોશો, લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, હમણાં મને ટાઈમ ઓછો મળે છે એટલે વીડિયો અપલોડ કરી નહીં શકતો. તમે સામે જોઈ રહ્યા છો કાશ્મીરી લોકોના ઘર છે. અહીંયા હર પહાડી પર આવા જંગલમાં પણ લોકો વસે છે મિત્રો. મિત્રો, અહીંયા ગુલાબ બહુ સરસ થાય છે. ગુલાબનું ફૂલ જે છે ખૂબ સારો વિકાસ કરે છે અને ખૂબ સારા અહીંયા ગુલાબ થાય છે. અહીંના જંગલોમાં જંગલી ગુલાબ પણ જોવા મળે છે મિત્રો. તો મિત્રો, આ છે સફરજનનું ઝાડ. આવા ઘણા બધા ઝાડ વાયેલા છે મિત્રો, પણ અહીંયા તમને બતાવી નહીં શકતો, માફ કરજો. આ સફરજનનું ઝાડ છે, કાચા છે અત્યારે. 2 મહિના પછી સરસ એવા પાકી જશે અને ખૂબ સારા એવા ખાઈશું. અખરોટના ઝાડ બી આવી રીતે હોય છે. હું તમને ટાઈમ મળશે એમ બતાવતો રહીશ વિડીયોને. મિત્રો, આપણી ચેનલ છોડશો નહીં, મા બનાસના વીરપુત્રો ગ્રુપ આપણી prakruti ચેનલ છે. આમાં જે કાંઈ ધનરાશિ મળશે એ આપણે આપણા પર્યાવરણ માટે વાપરીશું. હજી સુધી કાંઈ મળ્યું નથી મિત્રો, પણ જે કાંઈ મળશે તો આપણે prakruti હિતમાં વાપરીશું. તો મિત્રો, આપણી ચેનલ છોડતા નહીં. અહીંયા વાદળછાયું વાતાવરણ છે, ધુમ્મસ છે બિલકુલ. તો મિત્રો, તમને સેબ અહીં સફરજનનું ઝાડ કેવું ગમ્યું જરૂર વિડીયોમાં કોમેન્ટ કરજો, લાઈક કરજો. હર હર મહાદેવ, મા બનાસ કી જય. ફરી મળીશું બીજો વિડીયોમાં.